મિત્રો, અચલ અલમસ્ત બની ચાલતો હોટલ રેડિસન બ્લુના પાર્કિંગ એરિયા સુધી પહોંચ્યો. હજી એના મોઢા પર કંઈક ગીતનો ગણગણાટ ચાલુ જ હતો. પાર્કિંગ એરિયામાં મૂકેલી પોતાની કારને રિમોટ કીથી અનલોક કરતો એ કાર સુધી દોરાઈ ગયો. બ્લેક કલરની ટોપ મોડેલ એક્સયુવી કાર સાથે અચલની પર્સનાલિટી એકદમ મેચ ખાય તેવી ને એમાં જ્યારે અચલે કારમાં બેસીને પાછલી સીટ પર પડેલા પોતાના ગોગલ્સ આંખ પર ચડાવ્યા એ બાદ તો એનો એ ગોરો ચહેરો વધુ સોહામણો લાગી રહ્યો હતો. ચહેરા પરની આછી પણ એકદમ શાર્પ ટ્રીમ કરેલી દાઢી એને શર્ટના ઉપરના ખુલેલા બટનમાંથી ડોકિયાં કરતી એની એ છાતીના કારણે અચલ ભલભલા ટોપ મોડલને હાથ આપી શકે તેવો લાગતો. અચલે ગાડીના વિન્ડો ગ્લાસને પણ એક હીરોની અદામાં જ બંધ કર્યા ને એ બાદ એને પાર્કિંગ એરિયામાંથી ગાડી રોડ પર લઈ ધીમી ગતિએ આગળ જવા દીધી. અત્યાર સુધી ચાલતો ગણગણાટ હવે ગાડીના મ્યુઝિક સાથે વધુ સ્પષ્ટ થઈ ગયો હતો. સાંજના પાંચેક વાગ્યા હતા ને અમદાવાદના રોડ પર ટ્રાફિક પણ ઘણો હતો. સામાન્ય માણસ જ્યાં આવા જોરદાર ટ્રાફિકથી અકળાઈ જાય એવા ટ્રાફિકમાં અચલને મજા આવતી. કોણ જાણે કેમ એને ટ્રાફિક ગમતો. આમ જ એક સિગ્નલ પર અચલની કાર ઊભી હતી ને ત્યાં જ એને કંઈક યાદ આવતા એને પોતાનો ફોન હાથમાં લીધો ને કોન્ટેક્ટ લિસ્ટને સ્ક્રોલ કરવાનું શરૂ કર્યું. આખરે માયા જેના નામની સાથે એક કિસ ઇમોજી હતું એ નંબર અચલે ડાયલ કર્યો. ફોન સ્પીકર પર મૂકી ફરી અચલ ટ્રાફિકમાં આમ તેમ ફાંફા મારતો ગણગણી રહ્યો હતો. થોડીવારમાં જ સામે છેડેથી ફોન ઉચકાયો. હી માયા, આ શું કરે છે? અચલે માયાના નામને ખૂબ જ પ્રેમથી ખેંચ્યું. તું આવી રીતે ન બોલ. સામે છેડે એક બનાવટી નારાજગી બતાવાઈ. કેમ કેમ? અચલે એક તોફાની હાસ્ય સાથે પૂછ્યું. તને ખબર છે ને તારા મોઢેથી આ રીતે બોલાયેલું મારું નામ પણ મને કેટલી કામુક કરી મૂકે છે. ફરી એ જ બનાવટી નારાજગી સામે છેડેથી વ્યક્ત થઈ. એટલે જ તો બોલું છું માયા. આ ફરી અચલે મશ્કરી કરતા કહ્યું. બસ કરને યાર. સામે છેડેથી પણ એ બનાવટી નારાજગી યથાવત રહી. અચ્છા સાંભળ. હવે અચલ જરા ગંભીર થયો. હા બોલ. એ સાથે જ સામે છેડેથી પણ એક ગંભીર અવાજ સંભળાયો. રિસેપ્શન પરથી આપના આઈડી લઈ લેજે. અચલે આદેશ કરતા કહ્યું. તું આઈડી ભૂલી ગયો? માયાએ પૂછ્યું. ભૂલી નથી ગયો પણ ઉતાવળ હતી તો સમય બગાડ્યા વગર નીકળી ગયો. અચલે જવાબ આપ્યો. હા, આજે તારે કંઈક વધારે જ ઉતાવળ હતી એટલે જ તો અધૂરો રહીને ગયો આજે. સામે છેડે એક તોફાની સ્મિત સાથે બોલાયું. હા મારી જાન, ખરેખર ઉતાવળ હતી, બાકી તારાથી એ સમયે હું જરાય અલગ થવા નહોતો માંગતો. તને આખે આખી ખાઈ જતો હું. અચલ જાણે ફરી મૂડમાં આવી ગયો.
અચ્છા, નેક્સ્ટ ટાઈમ ખાઈ જજે, ફરી એ જ તોફાની શબ્દો બોલાયા, એમાં કહેવાનું થોડી હોય. તને ખાવા તો હું દર વખતે તૈયાર જ હોઉં, ફરી અચલે મૂડમાં આવતા કહ્યું. એ બધું છોડ, તું પહેલા મને એમ કહે કે તે આ વખતે હનીમૂન સ્યુટ કેમ બુક કરાવેલો? માયાએ સવાલ કર્યો. બસ થોડા ચેન્જ માટે. તને ખબર છે ને મને એકધારી જિંદગી નથી ગમતી, અચલે અલ્લડતાથી જવાબ આપ્યો. હા, મને ખબર છે તને રોજ કંઈક નવું જોઈએ, માયાએ જરા વધુ ગંભીર થતા કહ્યું. અરે ડાર્લિંગ, આજે ઈચ્છાઓ એટલી તીવ્ર હતી કે મારા નરોડાના ફ્લેટ સુધી પહોંચાય ત્યાં સુધી હું મારી જાત પર કાબૂ રાખી શકું એમ નહોતું. બસ એટલે જ હોટલમાં રૂમ બુક કર્યો, પણ એમની પાસે હનીમૂન સ્યુટ સિવાય કોઈ રૂમ અવેલેબલ જ નહોતો એટલે આપણે આજે હનીમૂન મનાવી લીધું, અચલ તોફાની હાસ્ય સાથે બોલ્યો. અધૂરું હનીમૂન? માયાએ રમૂજ સાથે કટાક્ષ કર્યો. હા, તો હવે ફરીવાર દોઢું હનીમૂન મનાવી લઈશ, આંખો નચાવતો અચલ બોલ્યો. ત્યાં જ ટ્રાફિક લાઇટ ગ્રીન થતા ફરી અચલે ધીમી ગતિએ ગાડી રોડ પર દોડાવા લાગી. અચ્છા, એ તો કહે કે મમ્મીએ એવું તે શું કહ્યું કે તું આમ ભાગ્યો? માયાએ જરા નોર્મલ થતા પૂછ્યું. કાંઈ ખાસ નથી, પણ ઘરે જવું પડે એમ છે. ઘરે જઈને પછી ડિટેલમાં વાત કરીશ, અચલે પણ નોર્મલ થઈ જવાબ આપ્યો. ઓકે, ચાલ હવે હું હોટલમાંથી નીકળું, માયાએ ફોન મૂકવાની તૈયારી કરી. ઠીક છે, બાય અને હા આઈડી, અચલ પોતાની વાત પૂરી કરે એ પહેલાં જ માયાએ કહ્યું. હા, મારી જાન, નહીં ભૂલું આઈડી લેવાનું, ચાલ બાય, કહી માયાએ ફોન મૂક્યો. ફોન મૂકતાની સાથે જ અચલે તરત પાછળની તરફ જોયું. કોણ જાણે કેમ પણ એને એમ લાગતું હતું કે કોઈ એનો પીછો કરી રહ્યું છે, પણ પાછળ કોઈ ન દેખાતા એ ફરી ગાડી હાંકવામાં વ્યસ્ત થઈ ગયો. અચલ જેટલી ઉતાવળે હોટલમાંથી નીકળ્યો હતો એટલી ઉતાવળ એની ગાડીની સ્પીડ જોઈને લાગતી નહોતી. પોતાની ઈચ્છાઓ પર સાવ અણીને આવીને કાબૂમાં લાવ્યા બાદ હવે અચલ બેચેની અનુભવી રહ્યો હતો. યાર, આ માયાએ ન રોક્યો હોત તો કામ પૂરું કર્યા વગર હું ન જ નીકળતો, અચલ મનોમન બબડ્યો ને રોડના કિનારે આમ તેમ કંઈક શોધવા લાગ્યો. વોશરૂમ શોધવું પડશે, હવે કંટ્રોલ નહીં થાય, ફરી એ જ બેચેની સાથે અચલ બબડ્યો ને આખરે રોડના કિનારે એને એક વોશરૂમ મળી આવ્યું. બહારથી એકદમ ગંદુ દેખાતું એ શૌચાલય જોઈ અચલને જાણે કંઈ જ ફેર ન પડ્યો, એ ફટ કરતો અંદર ચાલ્યો ગયો. થોડીવાર બાદ જ્યારે અચલ બહાર આવ્યો ત્યારે એના ચહેરા પર બેચેનીની રેખાઓ ઓઝલ થઈ ચૂકી હતી. અચલ ગાડી તરફ આવી રહ્યો હતો, બરાબર એ જ સમયે દૂર ઊભેલા એક વ્યક્તિએ અચલને એના ફોનના કેમેરામાં કેદ કરી લીધો. ક્લિક કરાયેલો એ ફોટો એ જ ક્ષણે કોઈને વોટ્સએપ પણ થઈ ગયો.
સંપૂર્ણ વાતથી અજાણ એક હાશકારો ખાઈ અચલ ફરી ગાડીમાં ગોઠવાયો ને ફરી એ જ ધીમી ગતિએ ગાડી હાંકવા લાગ્યો. રેડિસન બ્લુ હોટલથી સેટેલાઇટ એરિયાના સાનિધ્ય બંગલો સુધી પહોંચતા અચલને ખાસ્સો એવો સમય લાગ્યો. અચલ જ્યારે ઘરની નજીક પહોંચ્યો ત્યારે ઘરની બહાર ગાડીઓનો મોટો ખડકલો જામેલો હતો. પણ અચલને એ ગાડીઓનો ખડકલો જોઈને જરાય નવાઈ ન લાગી. એને હારબંધ મૂકેલી એ ગાડીઓમાં પોતાની ગાડી પાર્ક કરવા માટે જગ્યા શોધી પણ એને એવી કોઈ જગ્યા ન દેખાઈ. આખરે કંટાળીને અચલે એના બંગલાના ગેટ તરફ ગાડી લીધી. મોટાભાગે અચલની કાર બંગલાની બહાર જ પડી રહેતી, પણ આજે અચલે ગાડી ગેટની અંદર દાખલ કરી. વોચમેનને પણ એ જોઈ નવાઈ લાગી, પણ અચલને કોઈ કંઈ પૂછી કે કહી શકે એવી કોઈની હિંમત ક્યાં હતી. ગાડીને આડેધડ પાર્ક કરી અચલ ગાડીમાંથી ઉતર્યો ને પોતાના ચોળાઈ ગયેલા શર્ટને હાથથી સરખો કરતો ઘરના મુખ્ય દરવાજા તરફ ચાલવા લાગ્યો. મોટાભાગે બંધ રહેતો ઘરનો એ આલીશાન દરવાજો આજે ખુલ્લો હતો અને અંદર ભારે ભીડ પણ હતી. અચલ ઘરમાં દાખલ થયો ને હોલમાં બરાબર મુખ્ય દરવાજાની સામે જ એક મૃતદેહ પડેલો હતો. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.